ખેડાના કઠલાલમાં જૂથ અથડામણને લઈને શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. શહેરના દરેક પોઈન્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ગઈકાલે રાત્રે નજીવી બાબતે અથડામણ થતા ખોખરવાડ ગામે વાહન ચાલક પર હુમલો કરાયો હતો, જેમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. જૂથ અથડામણની ઘટના બાદ કેટલાક લોકો પોલીસ સ્ટેશનની સામે એકઠા થયા હતા, જે પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે બહાર એકઠા થયેલા લોકો સામે ફરિયાદ નોંધીને બે લોકોની અટકાયત પણ કરી. હાલ પોલીસે બીજા આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને લઈને વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ આજે બજારને સજ્જડ બંધ કરી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો.
કાલે સાંજે જે વાહન ઓવરટેકિંગ બાબતમાં ગાડાગાડી થયેલી અને ત્યારબાદ જે ઝઘડો થયેલો, એમાં ફરિયાદી સતીશભાઈએ જે ફરિયાદ આપી હતી એમાં પાંચથી સાત લોકો આરોપી તરીકે હતા અને જે ગુનો દાખલ થયો એમાં ફરિયાદમાં એક વ્યક્તિનું નામ આપેલું હતું, અન્ય એક વાહનનો નંબર હતો, એના ચાલક એ ગોધરાના છે અને બાકીના વ્યક્તિ અહીંના છે લોકલ. એ બંને આરોપીઓને પકડી લેવામાં આવેલા છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે. એ સિવાય રાત્રે આ ફરિયાદને અનુસંધાને બંને કોમના ટોળા મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનની સામે એકઠા થયેલા અને એ જે નુકસાન કરવાની અને કાયદો વ્યવસ્થાનો ભંગ કરવાના જે પ્રયત્નો થયેલા, આ બાબતે પોલીસે તાત્કાલિક પગલાં લઈ અને બંને ટોળાઓને વિખેરેલા અને ત્યારબાદ ટોળાઓ દ્વારા જે કંઈ ગુનાહિત કૃત્ય કરવામાં આવેલું છે એ બાબતની ફરિયાદ સરકાર તરફે દાખલ કરવામાં આવેલી છે. આશરે ત્રણસો એક લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
કઠલાલ શહેરમાં ગઈકાલની ઘટના બાદ અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કઠલાલમાં તમામ જે વેપારી મંડળ છે તેના દ્વારા સ્વયંભૂ બંધ આજે આપવામાં આવ્યો છે, કારણ કે ગઈકાલે જે ઘૃણાસ્પદ જે કિસ્સો સાંજે સામે આવ્યો હતો, જેમાં બે જે કોમ છે તેના જૂથ સામ સામે આવી ગયા હતા અને ત્યારબાદ કહી શકાય કે જે વાતાવરણ છે તે ડહોળાયું હતું ને ત્યારબાદ તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું હતું અને ખાસ કરીને જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા પોતાના તમામ કાફલા સાથે નડિયાદ શહેરમાં આવી ગયા હતા, કઠલાલ શહેરમાં, અને ત્યારબાદ તેમને મોરચો સંભાળ્યો હતો અને તમામ જે જિલ્લાની પોલીસ છે તે અહીંયા ખડકી દેવામાં આવી હતી. પરંતુ અત્યાર સુધી જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં ન આવતા ચોક્કસથી આજે કઠલાલ શહેરના બજારો તમામ બંધ હાલતમાં જોવા મળ્યા હતા અને આરોપીઓ પકડાયા બાદ આ જે બજારો છે તે ખુલશે તેવું વેપારી મંડળનું માનવું છે. પરંતુ પોલીસ દ્વારા અત્યારે ત્રણસો થી વધુ લોકો ઉપર ગુનો દાખલ કરી તેમને પકડી પાડવાના ચક્રો ગતિમાન પણ કરવામાં આવ્યા છે. સંદીપ રાજપૂત સાથે વીટીવી ન્યૂઝ, કઠલાલ.